અમે હું સપનું લઈને લોકોની પાસે આવ્યા છીએ? ગોપાલ ઇટાલિયાને કંઈક બનવું હોત તો ભાજપવાળા કેદુના બનાવી દેવા તૈયાર હતા. ગોપાલ ઇટાલિયાને હોદ્દા જોતા હોત, પૈસા જોતા હોત, ગાડીઓ જોતી હોત, ધારાસભ્ય બની જવું હોત તો ભાજપવાળા છે એ તૈયાર જ બેઠા છે, ટેકાના ભાવે ખરીદી કરીને તરત જ બનાવી દે. દોસ્તો, અમે રાજકારણમાં આવ્યા છીએ, બનવું જ છે, પણ ભાજપે આપેલી ભીખમાં નહીં, જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે. ભાજપની ભીખમાં હું મુખ્યમંત્રી બનવાય તૈયાર નથી, પણ જનતા જેદી માથે હાથ મૂકે ને તેથી જે બનાવે ને એ રાજી ખુશીથી બનવું છે ને હજારો લોકોનું આંસુ લૂછવાનું કામ કરવું છે. અને એટલે અમે તમારો સપોર્ટ શું કામ માગીએ છીએ? અમે તમારો સપોર્ટ એટલે નથી માગતા કે તમે મને મત આપો ને મને કંઈક બનાવી દો. અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે. આજ 140 કરોડનો આપણો દેશ, આઝાદીના 75 વર્ષ થઈ ગયા, 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરય નથી ને રૂમય નથી, ડંકા હું વાગે? પહેલા કાંઈક નિહાળનું કરો. અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે. અમે તમારો સાથ શું કામ માગીએ છીએ કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધાય ભેગા મળીને કંઈક સારું કરી શકશું. અમારે પોતાને કંઈ જોતું હોત, કતારગામની ચૂંટણી હારી ગયા પછી અનેક લોકોએ મને એમ કીધું કે ભાઈ મૂકી દે, હવે આ નહીં હાલે, આમ વયો જા. ઘણાએ મને કીધું, ઘણાનું મનોબળ ડગી ગયું, ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કાંઈ નહીં થાય, ઘડીક હતું થઈ ગયું થઈ ગયું, હવે નહીં થાય. અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો ને એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા હતા દોસ્તો. ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે, વિસાવદરની જનતા આશીર્વાદ આપ્યો. પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે, અનેક મોટી લડાઈ લડવી છે, અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે. તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે. મેં 2 દિવસ પહેલા ભાવનગર, અમરેલી, નવસારી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને સુરત આટલા જિલ્લાના જે અધિકારીઓ છે એને ફોન કર્યા અને મેં એને પૂછ્યું કે આ રત્નદીપ યોજનામાં કંઈક 13,000 રૂપિયા સહાય આપવાના ફોર્મ ભરાઈ ગયા અને 1.5 મહિના થઈ ગયા, ક્યાં પોગી યોજના ને ક્યાં પોગ્યા પૈસા, કાંઈ અતો પતો છે કે નહીં? તમે વિચાર કરો કે આ કાગળ લાવો, ઓલું કાગળ લાવો, ફલાણું કાગળ લાવો, સોગંદનામું, ડાયમંડ એસોસિએશનનો પત્ર, આવકનો દાખલો, જાતિનો દાખલો, 10 કિલો કાગળિયા આપો ત્યારે ખાલી ફોર્મ ભરાય છે. હજુ આવકની તો વાત નથી, જાવક.
તમે વિચાર કરો, મેં 10 જિલ્લાના સાહેબોને પૂછ્યું કે આ લાભ ક્યારે આપશો? એ બધાએ મને એવો જવાબ આપ્યો કે હજુ સ્ક્રુટિની ચાલે છે. સ્ક્રુટિની એટલે કે આવેલા દરેક ફોર્મને તપાસવાનું કે આ સરકારના નિયમ પ્રમાણે છે કે નહીં, આવકનો દાખલો છે કે નહીં, જાતિનો દાખલો છે કે નહીં, એસોસિએશનનો લેટર છે કે નહીં, આ ભાઈ ખરેખર સરકારે નક્કી કર્યો એ પ્રમાણેનો રત્ન કલાકાર છે કે એની રીતે રત્ન કલાકાર છે, એ બધું જ ચેક કરે છે. તમે વિચાર કરો કે વિસાવદરની ચૂંટણી હતી તેથી તો વગર ફોર્મ ભરે 10-10 હજાર ને 20-20 હજાર જેને જોઈએ એને આપતા હતા. આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાના થયા તો 50 પ્રકારના કાગળિયા, સહી સિક્કા, આ ઓફિસ નહીં, ઓલી ઓફિસ, આઈ નહીં, અહીંયા ઓનલાઈન નહીં, સિક્કાવાળું. દોસ્તો, તમે વિચારો ને, તમારા આત્માને પૂછો કે ચૂંટણી આવી, આજ કતાર ગામની ચૂંટણીમાં ભાજપના માણસોએ કરોડો રૂપિયા વેચ્યા હતા, મને ખબર છે. પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા, દારૂ ફરતો હતો, એ મને ખબર છે. આ કતાર ગામની પોલીસની ગાડીઓમાં દારૂ વેચાતો હતો. ચૂંટણી ટાણે દારૂ વેચવો હોય તો વાંધો નથી, ચૂંટણી ટાણે કરોડો રૂપિયા વેચવા હોય તો વાંધો નથી, પણ એક ગરીબ રત્ન કલાકાર એમ કે ભાઈ ધંધામાં કાંઈ નથી, આ છોકરા ભણાવવા કાંઈક 5-25 હજાર આપો, તો ફોર્મ ભરવાના, સોગંદનામા, એફિડેવિટ, ફોટો પડાવો, વિડીયો ઉતારો, અહીંયા જાઓ, પૈસા નહીં મળે, કાગળિયા લાવો. દોસ્તો, આપણો આત્મા કે દિવસે જાગશે? અને કોઈના માટે કાંઈ ન કરતા, અમારા માટે નહીં, કોઈના માટે નહીં, તમારા બાળકો માટે તો આત્મા જગાડશો કે એના માટે નહીં જગાડો? અમારા માટે ન કરો. આજ આપણા છોકરાને આ ભાજપની સરકાર ડ્રગ્સના દૂષણની અંદર ભરાવી દીધું. તમે વિચાર કરો કે આજથી 15 વર્ષ પહેલા ક્યાંય ડ્રગ્સના સમાચાર સાંભળ્યા હોય તો કયો? કતારગામમાં વર્ષોથી બધા રહે છે. જે દિવસે આજથી 10 વર્ષ પહેલા ક્યાંય સોસાયટીમાં કે શેરીમાં કે કોમ્પ્લેક્સમાં કે શાળામાં ક્યાંય ડ્રગ્સનું નામ નહોતું, ક્યાંય ચર્ચાનો મુદ્દો નહોતો ડ્રગ્સ. દારૂ હતો ચર્ચાનો વિષય, પણ ડ્રગ્સ તો નહોતો જ. અચાનક ક્યાંથી ડ્રગ્સની એટલી બધી ચર્ચા, ચારો તરફ ડ્રગ્સનું દૂષણ, આપણા દીકરા આપણા દીકરીઓ બરબાદ થઈ રહ્યા છે. ભાજપના પેટનું પાણી નથી હલતું. હું કામ? આપણો આત્મા ઊંઘેલો છે તો એ હું કામ ઉપાધિ કરે? છોકરા તો આપણા બગડે છે, એના તો વિદેશમાં છે. છોકરા આપણા બરબાદ થઈ રહ્યા છે ડ્રગ્સના નશાના રવાડે. તમે હેલ્મેટ ન પહેરો તો અહીં સિંગણપુરે પકડે, ન્યા નો પકડે, ડભોલીએ પકડે, ન્યા નો પકડે, ગુરુકુળે ગમે ના ચાલી લે, પણ ડ્રગ્સ વેચવા વાળાને કોઈ માયનો લાલ પકડી શકે એમ નથી ગુજરાતમાં. શું કામ? કે ડ્રગ્સ વેચવા વાળાની ઉપર ભાજપ વાળાના આશીર્વાદ છે કે વેચાય એટલો વેચો ને લૂંટાય એટલું લૂંટો.
દોસ્તો, Gopal italiya માટે તમે કાંઈ ન કરતા, આમ આદમી પાર્ટીને તમે મદદ ભલે ન કરતા, તમારા છોકરાનો જીવ બચાવી લો, એનું ભણતર બચાવી લો, એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આ સારી વાત નથી. અનેક એવી ઘટનાઓ બને છે એની પાછળ ડ્રગ્સ ને દારૂનું દૂષણ જવાબદાર નીકળે છે. નાની નાની ઉંમરની દીકરીઓને ફસાવવામાં આવે, 17 વર્ષ, 18 વર્ષ, 18.5 વર્ષ, 19 વર્ષ, કાચી ઉંમરની દીકરીઓ હોય, ભોળપણ હોય, એ ઉંમરમાં ગેંગ એની પાછળ પડે, સ્કૂલના નાકે બેહી રહે, છૂટે ત્યારે પાછળ જાય, આવે ત્યારે પાછળ જાય. અનેક દીકરીઓની પાછળ લુખ્ખા લફંગાઓ ફરે છે, કોઈ એને રોકવા વાળું નથી ને અમે અવાજ ઉઠાવીએ તો અમારા તો વિરોધ કરે છે. હું સાચું બોલું છું, ખોટું બોલું છું? દોસ્તો, ક્યારે આત્મા જાગશે? ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, આપણે આપણી દીકરાની ચિંતા કરતા નથી, દીકરીની ચિંતા કરતા નથી, ધંધાની ચિંતા કરતા નથી, ચાર પૈસાના ભાજપના નેતાની વાહે બટન દબાઈ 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 કરીએ. દોસ્તો, ક્યારેક તો આપણા દીકરા દીકરી ઉપર મત આપો. અમને ન દેતા, જેને દ્યો એને દ્યો, પણ મનમાં તમારા દીકરા અને દીકરીનું ભવિષ્ય નક્કી રાખીને બટન દબાવો ને એવી મારી લાગણી છે. અને ગમે એને, ભલે Gopal italiya ન દ્યો, પણ બટન દબાવતી વખતે તમારો દીકરા અને દીકરીનો ચહેરો મગજમાં હોય અને ચહેરો જોતા જોતા જેનું બટન દબાવો ને એ બટન તમને સુખી કરશે દોસ્તો. બાકી ગમે એમ બટન ન દબાવો. હું તો કતારગામમાં ધારાસભ્ય ન બન્યો, વિસાવદરવાળાએ બનાવ્યો. પ્રશ્ન મારો તો છે જ ક્યાં, Gopal italiyaનો ક્યાં પ્રશ્ન જ છે? મારી વાત સાચી કે ખોટી? પ્રશ્ન એ છે કે અવડી મોટી સરકાર, અવડું મોટું તંત્ર, આટલા બધા નેતાઓ બધાય ભેગા મળીને જનતાનું એક નાનું એવું કામ નથી કરી શકતા. આપણને ટલ્લે કેમ ચડાવવાના એ જ યોજના બને, ટલ્લે ચડાવવાની જ યોજના બને. હું તમને દાખલો આપું કે આરટીઈ નું ફોર્મ ભરવાનું હોય એટલે આવકનો દાખલો માગે, એ આવકનો દાખલો મામલતદાર ઓફિસેથી કઢાવવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે આપવાનો, સરકાર પાસે કઢાવવાનો અને સરકારને આપવાનો. તો તમે બે અંદર અંદર સમજી લો ને તો અમારે એટલો ખર્ચો ઓછો. મારી વાત સાચી છે કે ખોટી છે? મામલતદારે તારો અને જિલ્લા શિક્ષણ અધિકારી તારો, તારા મામલતદારને તારા શિક્ષણ અધિકારીને 2 કલાક એક રૂમમાં ભેગા બેહાડી દો, બે હામ હામે પેન ડ્રાઈવ આપી દે, ડેટા ટ્રાન્સફર થઈ જાય તો આની પાસે દાખલો, નાની પાસે એડમિશન, અમે ધકે ન ચડીએ. રત્નદીપ યોજનાનો ડાયમંડના રત્ન કલાકારોએ લાભ લેવો હોય તો આવકનો દાખલો, આ દાખલો, બધા દાખલા સરકાર પાસેથી કઢાવવાના અને પાછા સરકારને જ દેવાના. એનો અર્થ એવો થયો કે રમેશભાઈ પાસેથી દાખલો કઢાવીને રમેશભાઈના હગા ભાઈને આપવાનો કે હવે મને યોજનાનો લાભ આપો. તો તું ને રમેશભાઈ સમજી લો ને તો અમારે 2000ની ઉપાધિ નહીં.
પણ દોસ્તો, આપણો આત્મા ઊંઘેલો છે તો સરકાર હું કામ આપણી ચિંતા કરે, જ્યારે આપણે પોતે જ આપણી ચિંતા કરવા તૈયાર નથી, આપણે પોતે જ આપણા છોકરાનું સારું વિચારવા તૈયાર નથી, તો ભાજપવાળાએ ક્યાં આપણા છોકરાનો ઠેકો લીધો છે? આપણા છોકરાના ભણતરની, દવાખાનાની ચિંતા આપણને નથી, તો કૃષિ મંત્રીને કે આરોગ્ય મંત્રીને શું કામ હોવી જોઈએ? આપણા છોકરાનું ખરાબ થઈ રહ્યું છે કે સારું થઈ રહ્યું એ ચિંતા આપણને નથી, તો ગૃહમંત્રીએ ક્યાં આપણા છોકરાનો ઠેકો લીધો? એ તો એમ જ વિચારે ને, તમે પેદા કર્યા, તમે જાણો. દોસ્તો, આપણે પહેલા આપણો આત્મા જગાડવો પડશે. ચૂંટણીઓમાં જે જીતે તે ભલે જીતે, જે હારે તે હારે. આ વખતે હારશે તો ઓલી વખતે જીતશે, આ વખતે જીતશે એ આવતી વખતે હારશે. હારવા જીતવા વાળાની દુનિયા લૂંટાઈ નથી જાતી. વિચારવાનું તમારે છે, આમ જનતાએ વિચારવાનું છે કે હારવા જીતવા વાળા કરતાંય તમે કેદી જીતશો. આજ આખા ગુજરાતની અંદર ઉત્સવનો માહોલ છે. છેલ્લા 2 મહિનાથી સળંગ નકરી મજા જ આવ્યા કરે છે, મજા જ આવ્યા કરે છે ચારો તરફ લોકોને. શું કામ? Gopal italiya ચૂંટણી જીત્યો એટલે નહીં, વિસાવદરની ચૂંટણી તો આખા ગુજરાતને એમ લાગે છે કે અમે જીત્યા છીએ, હવને એમ લાગે અમે જીત્યા. જેણે જેણે ટીવીમાં રિઝલ્ટ જોયું તે દિવસે એ બધાને એમ લાગ્યું કે આમાં ઉમેદવાર હું છું અને હું જીત્યો, એવી લાગણી આખા ગુજરાતના લોકોને થઈને ત્યારે બધા આટલા ખુશ છે ને બે બે મહિનાથી ખુશ છે. ચૂંટણી તો કતારગામમાં ગઈ, તે દિવસે કોઈ ભાજપવાળાએ ફટાકડા ફોડવા નહોતા બહાર આવ્યા. શેના ફોડે? દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે રાજકારણ રાજકારણની રીતે થતું રહેશે, પણ તમારા બધાના મતથી જે નેતાઓ ચૂંટાઈને આવે છે એ એની હાટું બધું જ બનાવી લે છે અને આપણને બનાવ્યા કરે છે દર ચૂંટણીએ. તમારા મતથી કૃષિ મંત્રી બને, એની કૃષિ યુનિવર્સિટીઓ બની જાય છે. તમારા છોકરા ભણે એવી એકેય યુનિવર્સિટી નથી બનતી. તમારા મતથી આરોગ્ય મંત્રી બને, એના હગા વાલા વેવાઈ જમાઈના પ્રાઇવેટ દવાખાના બની જાય છે આલિશાન. તમારી હાટું એક નાનું એવું દવાખાનું અહીંયા વોર્ડ લેવલનું નથી બનતું. તમારા મતથી વાહન વ્યવહાર મંત્રી બને, એની અનેક બસો હાઈવે ઉપર ફરવા લાગે છે કોન્ટ્રાક્ટમાં, અને તમારે સૌરાષ્ટ્રમાં ગામડે જવું હોય તો ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવે છે. તમારા મતથી જે માણસ બને છે એ તમારા માટે કાંઈ નથી બનાવતો, તમને બનાવી જાય છે ને એના પોતાના માટે બનાવે છે. ને આવું 30 વર્ષથી આ ખેલ હાલે છે. દોસ્તો, આપણો આત્મા કેદી જાગશે? અને આમાં Gopal italiyaનું કે આમ આદમી પાર્ટીનું શું નુકસાન છે વિચારો. અરવિંદ કેજરીવાલનું શું નુકસાન છે? અમારી પાર્ટીની સરકાર દિલ્હીની અંદર 10 વર્ષ સરકાર રહી, આજ અમારી સરકાર નથી, હું વટથી કહું છું, ગમે એ ભાજપવાળાને પૂછીને ખાતરી કરી લેજો, 10 વર્ષ અમારી સરકાર રહી, આજ નથી, પણ કોઈ માયનો લાલ એમ ન કહી શકે કે 10 વર્ષમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘરની સ્કૂલ ઘરના દવાખાના બનાવી નાખ્યા. એકેય પાસે ઘરની સ્કૂલ નથી, એકેય પાસે ઘરનું દવાખાનું નથી. જેટલું હાલી સરકાર ત્યાં સુધી સરકારના દવાખાના બન્યા. સરકાર ભલે આજ અમારી નથી, પણ અમારી સરકારે બનાવેલા દવાખાના છે ને ખાંભીઓની જેમ ઊભા છે, આમ હજડ બમ થઈને, આ જનતા માટેના છે. અને તમે જેને મંત્રી બનાવ્યા એને કોમ્પ્લેક્સો બનાવી નાખ્યા. આજ કતારગામમાં તમે મંત્રી બનાવ્યા, તમે ધારાસભ્ય બનાવ્યા, એણે ગેરકાયદેસરના કોમ્પ્લેક્સ બનાવ્યા. તમારે તો એક 2 BHK નો, તમારે એક 2 BHK નો ફ્લેટ લેવો હોય તોય ફ્લેટ નસીબમાં નથી, એવાય અનેક જણા અહીંયા ઊભા છે. આખી જિંદગી મહેનત કરીએ, મજૂરી કરીએ, લોહી રેડીએ, પરસેવો રેડીએ, કરકસર કરીએ, તે દિવસે તે કતારગામમાં 2 BHK ના ફ્લેટના ઠેકાણા આપણે નથી પડતા. તમારા મતથી જે માણસ બન્યો એને આજ રોડ ઉપર ગેરકાયદેસરના બિલ્ડિંગના ઢગલા કરી દીધા છે. તોય દોસ્તો આપણો આત્મા નથી જાગતો, તોય આપણને વિચાર નથી આવતો કે આપણા હાથે આ થઈ રહ્યું છે. ખોટું નેતા નથી કરતો, ખોટું આપણા પોતાના હાથે જ થઈ રહ્યું છે. આ બટન દબાવીને એ જ હાથે ખોટું થઈ રહ્યું. દોસ્તો, કે દિવસે જાગશું? તમે તમારા ઘરનું બાંધકામ કરતા હોય, એક છજુ વધારે કાઢ્યું, સેજ ફ્લોર વધારે બહાર કર્યો, ત્યાં તો કોર્પોરેશનના સિંઘમો આવે માપ પટ્ટી લઈને એક એક ઇંચ માપે. અને આ ચારેય તરફ પાર્કિંગ વગરના બિલ્ડિંગો બની ગયા છે. એક પાવલીનું પાર્કિંગ નથી, તો અડીખમ બિલ્ડિંગો કોના પ્રતાપે ઊભા થયા? કરોડો રૂપિયા લઈને બિલ્ડિંગો બનાવડાવ્યા. ટ્રાફિક કોને ભોગવવાની? તમારે. એક પણ બિલ્ડિંગ પાસે પાર્કિંગ નથી. કેમ નથી? ટીપી બહાર પડે તો ટીપીના નામે 40% જમીન કાપી લે, ખેડૂતની જમીન મફતમાં જાય. અને તમારા માટે તો પાર્કિંગ આ રોડ ઉપર ક્યાં સાયકલ મૂકવાનું પાર્કિંગ છે? કયો છે એકેય બિલ્ડિંગમાં પાર્કિંગ હોય તો? દોસ્તો, કરોડો રૂપિયાનું ખોટું થાય, બધું જ આપણે ભોગવીએ છીએ. એ તો પૈસા લઈને નીકળી જાય છે અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ, ઇંગ્લેન્ડ. દરેક ભાજપના નેતાના ફેસબુક ઉપર નજર રાખજો, બધાય નેતાઓના છોકરા વિદેશમાં ભણે છે અથવા વિદેશમાં સેટ થવાની તૈયારીમાં છે. અહીંયા જ્યાં સુધી ટિકિટ મળે ને હોદ્દા મળે ત્યાં સુધી અહીંયા રે, ટિકિટ કપાય એટલે અમેરિકા. ભોગવવાનું તમારે છે, હકડાશ તમારે ભોગવવાની, ગંદકી તમારે ભોગવવાની, પાર્કિંગમાં ટ્રાફિક જામ થાય ટ્રાફિકના કારણે તમારે બધું જ ભોગવવાનું છે. અને તોય બટન પાછું એનું ને એનું દબાવવાનું છે. તો અમે તો તમારી પાસે હાથ લાંબો કરીએ છીએ, તમારા દીકરા તરીકે, નાના ભાઈ તરીકે, કે અમારે કાંઈ ખોટું નથી કરવું. ખોટું જ કરવું હોતું તો ભાજપવાળા છે જ અમને લઈ લેવા. અમારે તો ખોટું થાય છે એ રોકવું છે ને કાંઈક સાચું કરવું છે ને, એટલે તમારી પાસે હાથ લાંબો કરીએ છીએ કે તમારો હાથ હવે અમારા માથા ઉપર મૂકો અને અમને કાંઈક તક આપો. દોસ્તો, તમારા આશીર્વાદ નહીં મળે તો હું કરી શકવાના?
હું તમને ટીપીની ખેલ સમજાવું. 40% જમીન કાપી લે છે આ લોકો, ટીપી પડે ત્યાં. અને ગુજરાતમાં હમણાં હમણાં નવી નવી નગરપાલિકાઓ બની છે. મોરબી બની, સુરેન્દ્રનગર બન્યું, નવસારી મારા ખ્યાલથી નગરપાલિકા બની, કરમસદ આણંદ બન્યું. બધાને એના મનમાં એમ છે કે મહાનગરપાલિકા બની ગઈ, બહુ મજા આવશે. પહેલી કાતર તો 40% જમીન ઉપર ફરવાની છે. એ નગરપાલિકાની ફરતે 5-5 કિલોમીટર સુધી જેટલી જમીનો છે ને એમાં 40% જમીન સીધી કાપીને ભાજપના નેતાઓ ખાઈ જવાના છે. 40% જમીન શેના નામે કાપે? સરકારી શાળા બનાવવાના નામે. ક્યાં બની શાળા? 40% જમીન દવાખાનાના નામે કાપે, ક્યાં બન્યા દવાખાના? 40% જમીન લાઇબ્રેરી બનાવવાના નામે કાપે, ક્યાં બની લાઇબ્રેરી? 40% જમીન ફાયર સ્ટેશન બનાવવા કાપે, ક્યાં બન્યા ફાયર સ્ટેશન? તક્ષશિલામાં આગ લાગી કે રાજકોટમાં આગ લાગી તેથી તમારો એકેય બંબો આડો ન આવ્યો, અમારા છોકરાના જીવ ગયા. 40% જમીન નથી કપાતી, આપણું ખિસ્સું કપાય છે. દોસ્તો, હવે તો આત્માને જગાડો, હવે તો પોતાના મનને ઢંઢોળો કે આ ખોટું છે કે સાચું. દોસ્તો, ક્યાં સુધી આપણે સહન કરશું? કેટલું સહન કરશું? ખરાબ રોડ હોય સહન કરી લે, ટ્રાફિક જામ માણસ સહન કરી લે, પાર્કિંગ ન હોય સહન કરી લે, પોલીસ એફઆઈઆર ન લખે સહન કરી લે, શાળાના ઠેકાણા નહીં સહન કરી લે, દવાખાના ઠેકાણા નહીં સહન કરી લે, મોંઘવારી સહન કરી લે, કોર્પોરેશન વાળો આવીને 5-25 હજારનો તોડ કરી જાય સહન કરી લે, જીએસટી વાળો આવીને મજા આવે એટલો તોડ કરી જાય સહન કરી લે, પોલીસ વાળા એની રીતે તોડ કરી જાય સહન કરી લે. આપણી સોસાયટીમાં આપણી જ સોસાયટીના એક સભ્યએ સહેજ બાઇક આપણી જગ્યામાં પાર્ક કરી હોય તો તો કોઈ સહન નથી કરતું. આય કામ મૂક્યું, હવા કાઢ નાખવા સુધીની વાત આવી જાય છે. હવા તો ભાજપ વાળાની કાઢો ને તો બધું સીધું થાય એમ છે. હવે આટલું આપણે સહન હું કામ કરી લઈએ છીએ? હું કામ આટલું સહન કરીએ છીએ? અમથા તો આપણે પાર્કિંગમાં ગાડી સહન નથી કરતા. ગોપાલભાઈ ઇટાલિયાને B 510 નંબરનું પાર્કિંગ ફાળવ્યું હોય અને એમાં C 809 વાળો પાર્ક કરી જાય, હાલે કોઈ દી? ધોકા ઉડે. મહેમાનો માટે લખ્યું કે આય નહીં, બહાર પાર્ક કરજો. મહેમાન થઈને આવ્યા તો ગાડીમાં પાર્કિંગ નથી મૂકવા દેતા. ન્યા સુધીની આપણે કાળજી રાખીએ છીએ, પણ આપણા માટે આ રોડ ઉપર ક્યાંય પાર્કિંગ નથી તો આપણને મનમાં જરાય ચિંતા નથી થતી કે ભાજપવાળાએ આપણને આવું સિટી બટકાવ્યું, કરોડો રૂપિયાનો ટેક્સ લઈ ગયા, 40% જમીન લઈ ગયા, આપણો મત લઈ ગયા, છેલ્લે મળ્યું હું? ખાડા. નેતા બધા બાડા, સહેજ બોલો તો પડે તમારી આડા. હું કરવાનું? હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે નકરું ભાષણ સાંભળીને તાળીઓ પાડીને મજા ન લેતા, કંઈક તમારા જીવનમાં મજા આવે એવું કરજો. હું તો પહેલેથી સારું બોલું છું, નામ નામ બોલતો રહીશ, પણ કાંઈ નકરી તાળી પાડે થોડું તમારા જીવનમાં બદલાવ આવશે. હું તમારા દીકરા તરીકે વિનંતી કરું છું કે તેદી હું આવું જ બોલતો હતો ને તેદી મારી માનસિકતા, દાનત, ઈરાદા આવા ને આવા જ હતા. સાંભળવા વાળાએ સાંભળ્યું, મજા લીધી કે મજા લેવાય, મત ન દેવાય.
Gopal italiya તોય એવો ને એવો છે. હું ભવિષ્યમાં આવો ને આવો રહીશ. હું તો ગામડામાંથી ઘડાયેલો સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ છું, હું બદલાઈ ન શકું. પણ દોસ્તો, તમારું જીવન બદલાય ને એના માટે અમારી જીદ છે કે જનતાના જીવનમાં બદલાવ આવવો જોઈએ, કંઈક પરિવર્તન થવું જોઈએ. અમારી જીદ છે દોસ્તો, અમારી લડાઈ એ વાતની છે. અમે સંઘર્ષ કરીએ. હું ધારાસભ્ય બન્યા પછી મારો સંઘર્ષ ક્યાં ઓછો થયો? ચાર પૈસાના ભાજપની દલાલી કરતા એક અધિકારીએ જેમ ફાવે એમ મારી હારે વર્તન કર્યું. આખી ગુજરાત જોવે એમ, કાંઈ વાંધો નહીં, સરકાર બદલાશે ત્યારે તમને મેડલ આપશું. લોઢાનો મેડલ આપવાનો છે, સોનાનો ચાંદીનો તો કોઈક આપે, અમે લોઢાના મેડલ આપવા માંગીએ છીએ. એવું થોડું હોય કે ભાજપનો નેતા આવે તો ચિંગમ બની જાય, આમ આદમી પાર્ટી વાળા આવે તો સિંઘમ બની જાય. વાહ ભાઈ સિંઘમ, ગઈકાલે અહીંયા બંધ કરાવવા આવ્યા, ભાઈ ગણપતિ બંધ કરાવી દેશો? ભાઈ અંગ્રેજોની સામે ગણપતિ આડા ઉભા રહ્યા હતા, તમે તો અંગ્રેજો કરતા ઓછા ઉતરો એવા નથી. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે જરાક આત્માને જગાડો. અમારી હામું ન જોવો તો કાંઈ નહીં, તમારી પોતાની હામું તો જોવો કે હું હાલે છે. મેં હમણાં મુદ્દો ઉઠાવ્યો હતો કે ગુજરાતમાં અનેક જગ્યાએ દૂધની અંદર કેમિકલની મિલાવટ થાય છે, અને હાવ સાચી વાત છે. લાંચના રૂપિયાની રસીદ ન હોય ને એમ અમુક વસ્તુના પુરાવાય ન હોય. લાંચમાં આપેલા રૂપિયાની પાવતી હોય ક્યાંય? અમુક જગ્યાએ ખોટું થતું હોય એના પુરાવા કાંઈ ન હોય, ખબર બધાને બધી હોય કાંઈ આવું થાય છે. અમે એમ કીધું કે ગુજરાતની જનતાને બેમોત મારવાનો કારસો હાલે છે. સરકારી આંકડા મેં માગ્યા કે ભાઈ આ જિલ્લામાં સરકારી ચોપડે નોંધાયેલા પશુઓ કેટલા છે, ઊંટ કેટલા છે, બકરા કેટલા છે, ગધેડા કેટલા છે, ગાય કેટલી છે, ભેંસ કેટલા છે અને બકરા કેટલા છે, અંદાજિત દૂધ કેટલું થાય એ બધાનું મહિને, અને સરકાર પાસે ખરેખર કેટલી આવક છે ડેરીમાં. હવે ઢોર હોય 1 લાખ, દૂધ થતું હોય 5,000 લીટર કે 50,000 લીટર, અને ડેરીમાં આવ્યું 3 લાખ લીટર, તો હું સમજવાનું ઉપલું દૂધ કોણ આપી ગયું? દોસ્તો, ચારો તરફ મોત ભમે છે. Gopal Italiyaને તમે ચાર ગાળું દઈ દો એમાં શું વાંધો છે? કાંઈ વાંધો નહીં, અમે ક્યાં મરી જવાના છે? Gopal Italiya સભામાં અહીંયા આવીને ઉભા રહીને દિલ્હીના અને પંજાબના પ્રશ્નો પૂછો, કાંઈ વાંધો નહીં. અમને ક્યાં એમાં વાંધો છે? અમને ક્યાં એમાં વાંધો છે? અમને વાંધો એ વાતનો છે કે તમારું જીવન બરબાદ થઈ રહ્યું છે. દૂધમાં ઝેર, પેટ્રોલમાં ઇથેનોલ, પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર, રોડમાં ખાડા, દવાખાનામાં ડોક્ટર નહીં. આ પરિસ્થિતિથી બચવા માટેનો રસ્તો લઈને અમે નીકળ્યા છે. અને તમે બધા મને કહો કે હું અત્યારે 15, 20, 25 મિનિટ જે બોલ્યો એ સાચું બોલ્યો કે ખોટું બોલ્યો? આત્મા જગાડવા માટે બોલ્યો કે મારા માટે બોલ્યો? પણ આત્મા ક્યારે જાગશે?
દોસ્તો, હું તો તમને વિનંતી કરું છું કે ચારેય તરફ મોત ભમે છે. રોડમાં ખાડા, મોત આવે. નબીરો કોક દારૂ ડ્રગ્સ પી જાય, ટુ વ્હીલ લઈને નીકળે, મોત આવે. કાંઈક કોક બેરોજગારીથી કંટાળી મોત આવે. કાંઈક સરકારના થાંભલા માથે પડે, મોત આવે. કાંઈક અગ્નિકાંડ થાય, મોત આવે. ચારોય તરફ મોતે આપણને ઘેરી લીધા છે. બચવાનો એક જ રસ્તો છે, એ ગણપતિ બાપા કહે છે કે હાવણાવાળી કરો હવે તો જ બચવાય એમ છો. મોતથી બચવાનો રસ્તો છે હાવણો. ગંદકી સાફ કરો, આત્માને ઢંઢોળો, મનને પૂછો કે આ બધું કેમ ચાલે છે, સાચું છે કે ખોટું છે? દોસ્તો, કહેવા બેસીશ તો એટલી બધી વાતો છે કે ખૂટે એમ નથી, પણ તમને માહિતી મળે એના માટે થોડીક વાત કહી દઉં. વિસાવદરના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી મને ઘણી જગ્યાએ હવે જવા મળે, જ્યાં પહેલાં મને નહોતું જવા મળતું. વિધાનસભામાં જઈ શકું, સચિવાલયમાં જઈ શકું, મંત્રીને મળી શકું, ડીજીને મળી શકું, સીએસને મળી શકું, જિલ્લા કક્ષાનું બધાને મળી શકું, કેમ કે ધારાસભ્યને એ સત્તા હોય. તો મને હવે જે જે કાંઈ જાણવા મળે છે એ બધું પબ્લિકને મારે જણાવી દેવું છે, બતાવી દેવું છે, કહી દેવું છે. ભાજપનો ભાંડો ફોડી નાખો છે પબ્લિકને, આમ મેં નક્કી કર્યું. આજ તમારા બધાની હાજરીમાં હું કહું છું, કતારગામના ધારાસભ્ય કોઈ દી નહીં કે, કેમ કે બોલે તો ટિકિટો કપાઈ જાય એમ છે. પણ હું તમને કહી દઉં છું કે ધારાસભ્યને 1.5 લાખ રૂપિયા પગાર મળે છે. વિસાવદરવાળાના આશીર્વાદથી મને મળશે. પણ દોસ્તો, દુર્ભાગ્યની બાબત એ છે કે તમે કાળી મજૂરી કરીને પૈસા કમાવશો. હું અહીંયા કતારગામમાં રહેતો હતો ત્યારે મને યાદ છે, હું આ સોસાયટીનું નામ ભૂલી ગયો, આ વેડ રોડ ઉપર જ એક સોસાયટીમાં ભાડે રહેતો હતો 2007-8માં. સરિતામાં નહીં, એ તો હમણાં રહેતો 16-17, હું 7-8ની વાત કરું છું. હરિદર્શન સોસાયટી એ વખતે નવી નવી બની હતી, આજુબાજુમાં જાજી સોસાયટીઓ નહોતી, બધું ખુલ્લા ખુલ્લા ખેતરો હતા. એ વખતે હું ત્યાં પંડોળમાં કામે બેસતો, એટલે અહીંથી ત્યાંથી હરિદર્શન સોસાયટી મેન રોડ ઉપર ઊભો રહ્યો એટલે આમ ઓલી બાજુ ગુરુકુળ સાઈડથી એક રિક્ષા આવે, 3 કે 4 રૂપિયા રે એટલે અહીં ડભોલી સર્કલ ઉતારે, ડભોલીથી બીજી રિક્ષા પકડું એટલે આમ લઈ જઈને લલિતા ચોકડીએ થઈને આશ્રમ પાસે કંઈક ઉતારે, આશ્રમ પાસેથી પછી ત્રીજી રિક્ષા પકડું ને હાલીને મને હું જે કારખાને એક ઓફિસે બેસતો ત્યાં લઈ જતા, મને પાક્કું યાદ છે. વળતા ઘણીવાર એવું થતું કે એ રૂટે રિક્ષા ન મળે તો આશ્રમથી રિક્ષામાં બેહીને સિંગણપોર ચાર રસ્તે ઉતારે ને અહીંથી બીજી રિક્ષા રહ્યો એટલે ફૂલ સાઉન્ડમાં સ્ટીરિયા વગાડતા વગાડતા તમને એને હરિદર્શન ઉતારે.
મને મારી જિંદગી યાદ છે કે હવારમાં 5:30 6એ જાગીએ, નાહી ધોઈને ફ્રેશ થઈને ભાખરી ખાઈએ, બેન કે ઘરવાળી કે માં ટિફિનનો ડબલો બનાવી દે, 7, 7:30 તમે રિક્ષાની લાઈનમાં ઊભા રહી ગયા હો. અને ઘરે આવો ને ખાઈ પીને કપડાં બદલીને ફ્રેશ થાવ ને ત્યાં રાતના 9 વાગી ગયા હોય, 4-5 રીલું જોવો ને ત્યાં હુવાનો ટાઈમ થઈ જાય, કેમ કે વહેલા હુવો નહીં વહેલા જાગો નહીં. હજારો લોકો આવી રીતે મહેનત કરે છે. સવારના 6 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી પરસેવો રેડે છે. હું હાલે છે એ જોવાય નવરા નથી રહેતા. હું હાલે છે એ જોવા જાય તો ઘર ઊભું રહી જાય એમ છે. તમે બધા જ લોકો એવી કાળી મજૂરી કરો છો, ઓફિસે બેસતા હો, કારખાને બેસતા હો, આખો દિવસ હીરા ઘસે ઘસે હીરા ઘસે, ઓફિસવાળા એસોટ કર્યા કરે. માંડ મહિને 25-50 હજાર રૂપિયા પગાર આવે. એ પગારમાં લાઇટ બિલ, છોકરાના ભણવાના ચોપડા, દવા, મોબાઈલના બિલ, ડીઝલના ખર્ચા, ભાડું બધું કાઢો ને છેલ્લે વાળ અથવા લેણું બેમાંથી એક વધે. પણ તમે એટલી મહેનત મજૂરી કર્યા પછી તમારા પૈસામાંથી ટેક્સ જે સરકારને આપો છો એ ટેક્સમાંથી ધારાસભ્યને 1.5 લાખ રૂપિયા પગાર મળે છે. અને કામ કેટલા દિવસનું કરવું પડે છે વિધાનસભામાં? 28 દિવસ. આખા 12 મહિનામાં માત્ર ગુજરાતની વિધાનસભા 28 દિવસ કામ કરે છે. પગાર 12 મહિનાનો 1.5 લાખ એટલે 12 મહિનાના 12 લાખ, 12 અડધા 6 લાખ, 18-19 લાખ રૂપિયા એક વર્ષમાં ધારાસભ્યને પગાર મળે છે. આ કતારગામ વાળાને મળતો હશે. 19 લાખ રૂપિયા પગાર લીધા પછી કામ કેટલા દિવસ? 28 દિવસ. તમને કેટલા મહિનાનો કેટલા દિવસનો પગાર મળે છે ને કેટલા દિવસ કામ કરો? તમે તમારું વિચારો ને તમારા મતથી બનેલી સરકાર તમારા પૈસે જલસા કરે છે અને છતાંય તમારો આત્મા નહીં જાગે? તમારો આત્મા નહીં જાગે કે તમારી મહેનતના પૈસે એને 19 લાખ પગાર, તમને શું મળ્યું? મને યાદ છે, હું જ્યારે હીરામાં હતો ત્યારે રવિવારે અડધો વારો ચાલુ હોય. રવિવારની આપણા જીવનમાં રજા નથી આવતી. રવિવારે બપોર સુધી ચાલુ હોય. મને યાદ છે, બપોરે જલ્દી ઘરે દોડતા, હાલો આજ તો રવિવાર છે. પછી ગુરુકુળે આંટો મારવા જતો ને બગીચામાં ફરતો, 4 કલાક ફરો ત્યાં રાત પડી જાય. વળી પાછું સોમવારથી લઈને રવિવારનો અડધો દિવસ. અને માનો કે આખી રજા આપવી પડે જન્માષ્ટમી કે એવી કોઈ તહેવારની, તો આગલો રવિવાર આખો ચાલુ રહે. આપણા તો જીવનમાં રવિવારે નથી. અને તમારા મતથી બનેલી ભાજપની સરકારમાં રવિવાર જ રવિવાર છે. આખો મહિનો રવિવાર, બીજો મહિનો રવિવાર, 28 દિવસ જ સોમવાર છે, બાકી બધા રવિવાર છે. અને તોય તમારો આત્મા નહીં જાગે. Gopal italiya ગાળું દેવામાં શું મહાનતા છે? તમારો આત્મા જગાડો. તમારા પૈસે એ લોકોને 11 મહિના રવિવાર આવે છે ને એક મહિનો સોમવાર આવે છે. મને ગાળું દેવાથી, મને સવાલ પૂછવાથી, મારી ઉપર એટેક કરવાથી, મારી ટીકા કરવાથી ક્યાં કોઈના દિવસો બદલાવાના છે? અમે તો હવનું સારું થાય એ હાટું ગાળું ખાવાનો ધંધો પકડ્યો છે કે અમને દેવાય એટલી દ્યો જો ગામનું સારું થતું હોય તો. દોસ્તો, ગુજરાતની વિધાનસભા માત્ર 28 દિવસ કામ કરે છે. તમને આ માહિતી ખબર હતી ક્યારેય?
પાકું? એકેય ભાજપના નેતાએ કેમ ન કીધું કે પગાર 12 મહિનાનો લઈએ છીએ ને કામ 28 દિવસ કરીએ છીએ એમ? તો તમે માગો ભાજપની સરકાર પાસે કે અમારે 28 દિવસ કામ કરવું ને 12 મહિનાના રોટલા આપી જાઓ ઘરે બેઠા. અને એમાંય દોસ્તો, જાણકારી હું તમને આપતો જાઉં, જો તમને રસ હોય તો લાંબી વાત કરું. એ આગળવાળાએ હા હા કર્યું. હવે ઉભા રહો, આગળવાળા ન બોલતા, વાહેવાળા રસ છે? એને રસ છે. દોસ્તો, વિધાનસભામાં તમને બધાને એમ થાય કે સરકારને વિધાનસભામાં પ્રશ્ન પૂછીએ કે આમ કેમ છે ને તેમ કેમ છે. હું તમને ન્યા શું ખેલ હાલે છે એ કહેતો જાઉં. ભાજપનો એકેય ધારાસભ્ય નહીં કે, નકર ટિકિટો કપાઈ જાય.